ચાલો, ઉખાણું સાંભળવું છે? તો સાચો જવાબ આપશો ઉખાણાનો તો આ કંપાસ બોક્સના સાધનો તમારા. ચાલો, આજનું ઉખાણું. ફાઇલોની કોપી કરે, વિના પેનને કાગળ, ઢગલો માહિતી સંગ્રહે, જાણે મોટું મગજ. ચાલો, એવું શું છે? બોલો ખુશાલીબેન.
પુસ્તક.
પુસ્તક. બોલો લક્ષભાઈ.
વર્તમાનપત્ર.
વર્તમાન પત્ર, ન્યૂઝપેપર. ચાલો, એ નહીં આવે. વિના પેનને કાગળ છે, કાગળનો ઉપયોગ થાય ને એમાં. બોલો અજયભાઈ.
Xerox machine.
Xerox machine. ચાલો, થોડાક નજીક છો. બોલો વિવેકભાઈ.
કોમ્પ્યુટર.
સરસ. શું આવશે? કમ્પ્યુટર. ચાલો, આપી દો એમને આ સાધનો. સરસ વિવેકભાઈ.